દીકરીની જાતિ છું. બાપ ઉપર હું ગુજરતી હોય ને એ દીકરીને જ ખબર હોય. એટલે હું મારા બાપ ઉપર ચડીને હું કંઈ બીજું કરવા નથી માંગતી. છોકરાને એક દિવસ ખાવા મળે એ સવારમાં રાંધ્યું હોય તો સાંજે નહીં, સાંજે રાંધ્યું હોય તો સવારમાં નહીં, એક જ ટાઈમ અમે જમીએ છીએ.
નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને આજે એક એવા પરિવાર પાસે આવ્યા છીએ કે જે ખૂબ જ કહેવાય ને કે મુશ્કેલીઓ સાથે પોતાનું જીવન જીવી રહ્યા છે. પરિવારમાં બેન છે અને એમને બે નાના નાના દીકરા છે. હવે બેન શાક બકાલું વેચીને પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. એક નાનું એવું ઘર છે ભાડાનું અને એકલતા સાથે બંને દીકરાને ઘણી બધી મહેનત મજૂરી કરી અને પોતાના બંને દીકરાને મોટા કરી રહ્યા છે. તો બેન સાથે વાત કરીએ કે એમના જીવનમાં શું શું તકલીફો પડી રહી છે અને આપણથી જે પણ મદદ થાય એટલી મદદ કરવાની કોશિશ કરીએ. બેન, મારું નામ નરેશભાઈ આહિર છે. બેન, તમારું નામ શું છે બેન?
મારું નામ રેખાબેન છે.
રેખાબેન છે. તો બેન, પછી ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છો બેન?
અમે ઘર પરિવારમાં હું ને મારા બે દીકરા અને એના પપ્પા હતા તે અમને મૂકીને વયા ગયા છે.
ઓહો, એટલે મારા ભાઈ છે પણ એ રાખતા નથી સાથે.
નથી રાખતા, મૂકીને બે છોકરા સાથે મને મૂકીને વયા ગયા છે. અને આજે 6-7 મહિના જેવું થઈ ગયું છે. પહેલાં મારા બંને છોકરા સાથે અમે મજૂરી કરી, થતી હતી એટલી મહેનત કરી, પણ મારાથી ઘર ગુજરાન ચલન ન થઈ, એટલા માટે હું અત્યારે શાક બકાલું વેચીને મારા બે છોકરા.
એટલે પછી તો બેન બીજી શું શું તકલીફો પડે ઘરમાં?
તકલીફો તો પડે જ ને. બે દીકરા છે, બે દીકરાનું મારે પૂરું કરવું, ઘરનું પૂરું કરવું, શાક બકાલું લેવા જવું, સવારમાં જવું, ઉઠવું, છોકરાઓને નાસ્તા પાણી, સ્કૂલ. કાલ બપોરે મને કંઈ થઈ જાય માર્કેટમાં કંઈ આમાં તેમાં વેચવા બકાલામાં, તો મારા છોકરાનો કોણ આધાર? મારે તો મારા બે છોકરા, હું જ એની માં જ એક છું કે મારા બે છોકરાનું જોઈ શકું છું, નકર તો કોણ જોવે?
અને બેન, હું સમજી શકું, અને એકલી સ્ત્રી ઉપર બધી જવાબદારી હોય એટલે
બધી જવાબદારીઓ હોય, બધી ઘરના ભાડા ભરવા, છોકરાને ભણાવવું ગણાવવું, ખવડાવવું પીવડાવવું, બધી મારાથી એકલીથી મહેનત નથી થતી.
ન થઈ શકે બેન, કેમ કે એ તો ઓલા કેમ કે એક પુરુષ હોય તો પણ એને ઘણી બધી તકલીફો પડી જાય અને આવી રીતે એકલી સ્ત્રીને કરવું એટલે ખૂબ અઘરું થઈ જાય એમ.
પડી જાય. ખૂબ અઘરું લાગે સાહેબ. 5 વર્ષનો હતો ત્યારથી જ મારી જિંદગીમાં એકલું સંઘર્ષ જ છે. છોકરાને એક દિવસ ખાવા મળે એ સવારમાં રાંધ્યું હોય તો સાંજે નહીં, સાંજે રાંધ્યું હોય તો સવારમાં નહીં, એક જ ટાઈમ અમે જમીએ છીએ અત્યારે.
ને બેન, રડોમાં હું સમજી શકું, કેમ કે ઘરની અંદર બીજું કોઈ કમાવા આવતું છે નહીં, એટલે કે આગળ આપણે એટલું બધું લાવીને જમી શકીએ.
નહીં નહીં સર, મને એટલો ટાઈમ જ નથી રહેતો કે હું મારા છોકરાને સારી રીતના જમાડી શકું કે એમને સારી રીતના ખવડાવી શકું. સવારમાં ઉઠું, એમને નાસ્તા પાણી કરાવ્યું ના કરાવ્યું કરીને મેં પોતે ખાધું ના ખાધું કરીને માર્કેટે જવાનું, માર્કેટેથી ધડ ધડ ધોકમાં આવવાનું પાછું. બે છોકરાને આવીને સ્કૂલે સમય રહ્યો હોય તો સ્કૂલે જાય, સમય ના રહ્યો હોય તો ના જાય.
ઓહો.
એવી રીતના અમારું ગુજરાન બહુ જ ખરાબ પરિસ્થિતિમાં ચાલી રહ્યું છે અત્યારે.
બેન, રડોમાં હું સમજી શકું, દુઃખ લાગે એમ કે આજે કદાચ મારા ભાઈ હોત તો એ એમ કરવા બેઠા, આજે કદાચ મારા ભાઈ હોત તો એ મદદરૂપ થાય એમ કે એના તમારે જે આ દોડવું પડે એટલું દોડવું ન પડે એમ.
મદદરૂપ થાય પણ એમ કે એ નથી તારે આ બધું જોવું પડે છે ને.
સાચી વાત છે. એટલે શું કહે છે એ કેમ મૂકીને જતા રહ્યા બેન?
હવે એની શું પ્રોબ્લેમ છે ને એ મને કંઈ કહેતા જ નથી કે મને શું પ્રોબ્લેમ છે, શામાં મને એમ કંઈ એમના મનની વાત આપણને કરે તો કંઈ ખબર પડે કે આને આ પ્રોબ્લેમ છે એમ. એ કંઈ વાત જ નથી કરતા.
સાચી
મા બાપની ઇજ્જત એ મારી ઇજ્જત છે ને એ મારા મા બાપના હાથમાં છે. મારા મા બાપની ઇજ્જત, મારા પપ્પાની પાઘડી મારાથી ના ઉછાળાય. મારા પપ્પા, હું સમાજની અંદર છું અને સમાજની અંદરમાં મને અમારા મા બાપ કે એમ જ અમારે કરવું પડે. મા બાપ વગર મા બાપની પાઘડી ઉછળે એ અમારા સંસ્કાર નથી. અમારા મા બાપનું અમારે રાખવું પડે.
સાચી
સમાજમાં દીકરી છું, એક દીકરીની જાતિ છું. બાપ ઉપર હું ગુજરતી હોય ને એ દીકરીને જ ખબર હોય. એટલે હું મારા બાપ ઉપર ચડીને હું કંઈ બીજું કરવા નથી માંગતી કે મારા
સાચી વાત છે એમ કે ભાઈ આવી રીતે એકલી સ્ત્રી
એકલી જિંદગી જીવી લઈશ, પણ મારે બીજો સંઘર્ષ હવે નથી કરવો.
એને હું સમજી શકું બેન.
ખરાબ નજરથી જોવે, પછી એકલું જુવાન બૈરીને છોકરા મૂકીને જવું આવવું એ તો મારા મા બાપે મને એવા સંસ્કાર નથી દીધા કે હું કોઈની સાથે ગલત સંબંધ કરું કે ગલત રીતે કોઈની પૈસાને જોઈને કે દોલત જોઈ કે ગમે તે જોઈને એમ કે એવી લાલચ નથી મારામાં.
સાચી વાત છે. લોકો જાય.
જેટલું છે 100, 150, 500, બસ એટલામાં જ મારા છોકરા હું ખુશ છું.
નહીં
અને તમારા જેવા કોઈ અમારા ગરીબ પરિવારની મદદ કરે એવી જ અમારી વિનંતી છે તમને, બસ.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ બેન. અને અત્યારમાં થાય પણ એવું છે કે ભાઈ આવી રીતે કોઈ એકલું પડી જાય તો લોકો એનો ફાયદો પણ ઉઠાવે છે અને સ્ત્રી ઊંધા રસ્તે ચડી જાય છે.
ફાયદો ઉઠાવે જ ને, ચડી જાય. અને કોઈ કોઈ તો એ મારામાં બી સહન શક્તિ નથી, પણ તોય હું મારા છોકરાને જોઉં છું.
કેમ કે
કેટલી વખત મને એમ થાય છે કે હું સુસાઇડ કરી લઉં.
નહીં નહીં બેન, એવું વિચારોમાં નાના નાના દીકરાઓનું શું થશે બેન?
પણ ના, એ લોકોનું જ જોઉં છું ને કે મારા જીવનમાં તો કાંટા સિવાય કંઈ જ નથી.
સમજી શકું કે બહુ મુશ્કેલ થઈ જાય. કદાચ ઓલા કે પુરુષ હોય તો એ તો ગમે નાથી ઉછી પાછી ના.
અને પુરુષ હોય તો બી એક સ્ત્રીને સમજવી બહુ મોટી વાત છે. એને બીજું કાંઈ ન જોવે, મને ખાલી માન સન્માન આપીને એ જ મારી માટે મોટી વાત છે. પણ મને એ માન સન્માન આપતાય નથી અને મને અપનાવતાય નથી.
ઓહો,
અપનાવતા નથી, માન સન્માન નથી દેતા. અને હું તોય મારી રીતે મારા બે છોકરાનું જીવન જોઉં છું અને મારા છોકરાને જોઈને ખુશ રહું છું કે મારું જીવ છે ને એ જ છે, બીજું કોઈ નથી.
સાચી વાત.
એના માટે હું જીવન એ લોકોને મારું જીવન અર્પણ કર્યું અમે
મમ્મી બેટા,
કે અમે તો ગમે તેવી બી જિંદગી કાઢી પણ મારા છોકરાના કાંઠે.
એટલે તમારું સપનું છે કે મારા દીકરા ભણે, જેવી રીતે અમે
મારા છોકરા ભણે ગણે. મારો મોટો છોકરો ભણવામાં બહુ હોશિયાર છે, પણ એને કોઈ સારી પૈસા તે ફી ભરવી, ટ્યુશન, કપડાં ચોપડા બધું પૂરું કરવું કે ન કરવું, એને મારાથી બધું થતું નથી.
ફી ભરવી પડે. સાચી વાત છે,
મારા છોકરો બહુ હોશિયાર છે, પણ તોય મારા છોકરાને મેં મારી હિંમતથી અને મનથી જીત કરીને મેં મારા છોકરાને ગુજરાતી શાળામાં મૂક્યો છે. ભગવાન એને હું એમ જ એક જ મારી ઈચ્છા છે કે મારો છોકરો મારી જેવી સંઘર્ષમાં ન જીવે, એ પણ સારી જિંદગી જીવે.
ખરી વાત છે. જેવી રીતે આપણે મહેનત મજૂરી કરીએ એવી રીતે આપણા દીકરાઓ ન કરે એમ.
એવી રીતના હું પોતે એટલી મહેનત કરું છું ને કોઈ મળદનું ના આવે, મળદ બી ના કરી શકે મહેનત, એટલી મહેનત હું કરું છું જાતે સાહેબ.
એટલે સવારમાં વહેલા જાગીને શાક લેવા જવાનું, પાછું લાવીને વેચવાનું.
હા, બધું સાફ કરવાનું, ધોવાનું, વેચવા જવાનું, પોટલા ઉચકવાના, પોટલા મૂકવાના, લેવા જવાનું, આવવાનું, કેટલી ભીડ.
ઓહો,
એમાં મને ચક્કરની બીમારી છે, એમાં ક્યાં મને ચક્કર આવી ગયા, ક્યાં હું પડી જાઉં, કે ખાધું ન હોય તો, પાણી ના પીધું હોય તો ટાઈમ પર આમ તેમ થઈ જાય, એનું કોણ જવાબદારી લે?
સાચી વાત છે. અને કેટલું દોડી શકીએ કોઈ પણ માણસ હોય એમ કે શરીર પણ કેટલું કામ કરી શકે.
બહુ નહીં સાહેબ, મારાથી નથી થતું હવે, હું થાકી ગઈ હોય એટલે મને ખુદ એમ થાય છે કે બધું હવે ખોટું છે જીવનમાં. ભગવાન એમ બધા એમ કે ભગવાન પર વિશ્વાસ રાખો, જીવન સારું થશે, પણ કશું સારું નથી થતું. અમે કહીએ છીએ કે આ મહેનત મહેનત કરીને જીવન કાઢી લઈએ, પણ કેટલી મહેનત કરીએ? બવડે કેટલુંક બળ હોય, મહેનત કરવાનું કેટલુંક બળ હોય?
ખરી વાત, સાચી વાત છે.
બળ હતું એ બધું જતું રહ્યું હવે. બહુ કામ કર્યું મા બાપની, બહુ કામ કરીને જ્યાં સુધી મા બાપના ઘરે હતી ત્યાં લગીન મા બાપ બે ટકના રોટલા ખાઈ શકતા હતા. અત્યારે મારા મા બાપની પરિસ્થિતિ બી એટલી ખરાબ છે કે મને ખુદ એ ના સંભળી શકે.
ઓહો.
હા.
તો બેન, તમારે જે પણ રાશન જોતું હતું એ બધું રાશન આવી ગયું બેન?
હા, આવી ગયું અમારે ત્યાં રાશન અને અમે બહુ ખુશ છીએ. રાશન આપ્યું તો અમે એનાથી અમારા બે છોકરા ખાઈ પીને સારી રીતે રહેશું અમે, અને તમારો ખૂબ ખૂબ આભાર.
એની ચોક્કસ ચોક્કસ બેન. અને બેન, આજની આ ખાસ મદદ છે હિરેનભાઈ કાકડિયા, એમણે તમારા માટે જે આ ખાસ સપોર્ટ મોકલ્યો છે અને તમારી જેવા બે પરિવારોને થઈ રહે એટલે એને સપોર્ટ મોકલ્યો છે. અને હર હંમેશા એવી રીતે નિરાધાર નિસહાય લોકો માટે એમને નાના મોટી મદદ મોકલતા હોય છે. તો શું કહેશો બેન એમના વિશે, હિરેનભાઈ વિશે?
એમના વિશે અમે એ જ કહેશું કે આવા ગરીબ પરિવારને તમે આટલી મદદ કરો છો તો ભગવાન તમને તમારું સારું કરશે અને અમારા આશીર્વાદ છે તમને કે આવા અમારા જેવા ગરીબના તમે બીજી જગ્યાએ સહાય કરતા રહો.
નહીં નહીં બેન, રડોમાં હું સમજી શકું, એમ દુઃખ લાગે એમ કે આજે કોઈ સ્ત્રીને આવી રીતે માંગવું નથી, પણ ઓલા કહે ને એમ કે મજબૂર છે એટલા માટે.
અમારું તો તમને એટલું જ કહેવાનું છે કે તમારો આભાર છે કે અમારા ઘરે તમારે આટલી કીટ રાશન પહોંચી અને તમારી કીટ રાશનથી અમારા છોકરાઓના પેટ ભરાશે.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ. અને ખાસ thank you Hirenbhai Kakadiya કે આજે તમારા સપોર્ટથી તમે અવારનવાર જો કે સપોર્ટ કરતા રહેતા હોય છે ભાઈ. અને ખાસ હિરેનભાઈ સુરતથી છે અને એની દર મહિને 2-3 કીટો હોતી જ હોય છે. અને ખાસ આજે આ પરિવાર માટે એમણે જે સપોર્ટ મોકલ્યો છે, thank you so much Hirenbhai. ભગવાન તમને ખૂબ જાજુ આપે, ખૂબ પ્રગતિ આપે અને બસ આવીને આવી રીતે જે તમે હર હંમેશ મદદ કરતા રહો છો, ભગવાન તમને હજુ વધુ શક્તિ આપે અને બસ આવીને આવી રીતે મદદ કરતા રહેજો નિરાધાર નિસહાય લોકોની. અને કંઈ નહીં બેન, આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા લોકોની વધુ મદદ કરી શકીએ બેન.
આશીર્વાદ છે અમારા. હા.
અને દોસ્તો, બસ પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોનું વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.